નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવી ચૂકી છે, તો હવે વિદ્યાર્થી મિત્રો રાહ શેની જોવો છો? ચાલો સોલ્યુશન કરાવવા માટે હું અજય બલદાણિયા તૈયાર છું તમારા માટે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તૈયાર છો સોલ્યુશનને નિહાળવા માટે? તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમે લોકો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોની અંદર લાઇક કરવાનું, તમારા મિત્ર સાથે શેર કરવાનું અને વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લોકો વિભાગ એના પ્રશ્ન નંબર 5 અને જેની અંદર તમને લોકોને આપેલા છે મસ્ત મજાના જોડકાઓ. તો આ જોડકાનો આજે આપણે અભ્યાસ કરવાનો છે અને અભ્યાસ એવી રીતે કરશું કે જોડકા તમને ક્યારેય ભૂલાય જ નહીં. તો ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આના બેઠા માર્ક્સ આપણે રોકડા ખીચામાં લઈ જ લેવાના છે. આ માર્ક્સ કપાણા તો સમજો કે આપણું રિઝલ્ટ થોડુંક તો બગડશે જ. તો આ ન બગડે ને એના માટે આપણે જોડકાને એટલા મસ્ત રીતે જોશું કે તમારું કામ થઈ જાય. ચાલો તો સમયને વિતાવ્યા વગર ઝડપથી આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો તે પ્રમાણે પ્રશ્ન વિભાગ એ પ્રશ્ન નંબર 5 જોડકાઓ. એના પહેલા તમને ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમે જો ઘર બેઠા મેળવવા માંગતા હોય તો ખાલી ઓનલાઈન ઓર્ડરની જરૂર છે અને ઓનલાઈન ઓર્ડર કરવા માટે વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને એક લિંક આપેલી છે મેળવવા માટેની. તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો તે લિંક ઉપર ક્લિક કરી અને તમે તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. માત્ર ને માત્ર જે પ્રાઇઝમાં છે એ પ્રાઇઝની અંદર જ 120 રૂપિયામાં તમારે ક્યાંય આટા મારવાની જરૂર છે નહીં. તમને ઘર બેઠા તમને લોકોને આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ગુજરાતના કોઈ પણ ખૂણામાં હશે તો મળી જશે. ચાલો તો એના માટે આપણે ખાસ ધ્યાનમાં લઈ લેજો. નેક્સ્ટ બાબત ઉપર આપણે આગળ વધીએ. વિભાગ એ, એમાં સૂચના તમને આપેલી હશે, નીચે આપેલા યોગ્ય જોડકા જોડો. 14 અને 15 તમને બે જોડકા આપેલા છે, બે માર્ક્સ જવા દેતા નહીં. ચાલો પ્રકરણ નંબર 2 અને પ્રકરણ નંબર 2 ની અંદર જોઈએ તો x નો ઘન પ્લસ y નો ઘન. એક વસ્તુ તમે નોટિસ કરી આની અંદર કે આની અંદર તમને લોકોને છે ને બેઝિક થિયરિકલ અને સૂત્ર જે માહિતી છે એ વધારે પૂછાશે. તો x નો ઘન પ્લસ y નો ઘન, તો આમાંથી કયું સૂત્ર સાચું છે તે આપણે લખવાનું છે. તો અહીંયા ઓપ્શન નંબર બી જે છે એની x plus y કૌંસની અંદર x નો square minus x y plus y નો સ્ક્વેર, તો બી જવાબ આવશે. અને x plus y નો ઘન, તો આના માટે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો x નો ઘન પ્લસ y નો ઘન પ્લસ 3 x નો સ્ક્વેર y plus 3 x y નો સ્ક્વેર, એટલે ઓપ્શન નંબર એ. તો પહેલામાં બી અને બીજામાં એ તમારો જવાબ મળે છે. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અરે ખૂબ સરસ મજાની માહિતી બીજી તમને આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતનો કોઈ પણ ખૂણામાં રહેલા વિદ્યાર્થીઓ જે છે એ ગણિત વિષયની અંદર નબળા ન રહી જાય અને ગણિત વિષયનું પાવરફુલ થઈ જાય એના માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા એક મસ્ત મજાની અને ઉમદા વિઝન સાથેની એક નવી સ્ટાર્ટ કરેલી છે બેચ, જે છે બ્રહ્માસ્ત્ર બેચ 2026.
ગણિત વિષય માટેની, જેની ફી માત્ર ને માત્ર છે 499 રૂપિયા, જેની અંદર તમને લોકોને રેકોર્ડેડ વિડીયો તમને પ્રાપ્ત થઈ જશે અને ડાઉટ સોલ્વિંગ માટે તમને લોકોને લાઈવ ક્લાસ મળી રહેશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને પીપીટી હશે, સાથે સાથે સુપર ક્વોલિટીની અંદર હેન્ડ રાઇટિંગ વાળી તમને પીડીએફ તમને પ્રાપ્ત થઈ જશે સોલ્યુશન માટેની, એનિમેશનથી ભરપૂર પીપીટી હશે. ત્યારબાદ એમસીક્યુ ટેસ્ટ અને વોટ્સઅપ સપોર્ટ તમને લોકોને ફૂરલી મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાવાનું ભૂલશો નહીં. ચાલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા એક્સની 4 ઘાત માઇનસ 2 કૌંસમાં એક્સની 3 ઘાત એની 2 ઘાત માઇનસ 17ની ઘાત કેટલી છે? તો અહીંયા તમારા માટે મહત્તમ ઘાત જે છે એ એક્સની 4 ઘાત માઇનસ 2, અહીંયા ઘાત ઘાતનો ગુણાકાર તો 3 દુ 6 માઇનસ કેટલી થઈ ગઈ? 17. તો અહીંયા એક્સની મહત્તમ ઘાત કેટલી થઈ જશે? તો કે અહીંયા બી ઓપ્શન તમારા માટે આવશે. તો પહેલામાં બી ઓપ્શન આવશે. તો પહેલામાં અહીંયા તમારા માટે બી ઓપ્શન આવી જશે, એટલે આ ઓપ્શન તમારા માટે આવશે. અને હવે બહુપદી 4 પ્લસ 6 એક્સ માઇનસ એ 5 એક્સનો સ્ક્વેરમાં એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો? તો માઇનસ 5 તમારા માટે સહગુણક આવશે, એટલે કે ઓપ્શન નંબર સી તમારો જવાબ આવી જશે, જે બે જવાબ તમને અહીંયા નીચેના ભાગમાં લખેલા છે. રેડી? ચાલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, તમને તો આપેલું જ છે, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, આપણે ઇરેઝ કરી દઈએ. ચાલો નેક્સ્ટ જોઈએ તો કે અહીંયા તમને લોકોને જે આપેલું છે એનો square minus 2ab plus B નો સ્ક્વેર, એ કોનું સૂત્ર છે? તો કે અહીંયા તમારા માટે આ જે સૂત્ર આપેલું છે એનો મતલબ થશે વિદ્યાર્થી મિત્રો એ માઇનસ બી નો ઓલ સ્ક્વેર. તો અહીંયા આનો મતલબ થઈ જશે એ માઇનસ બી અને ફરી વખત એ માઇનસ બી. તો અહીંયા a minus b a minus b થઈ જશે, તો અહીંયા થઈ જશે ઓપ્શન નંબર સી તમારો સાચો જવાબ આવશે. અને અહીંયા એનો સ્ક્વેર માઇનસ બી નો સ્ક્વેર, તો અહીંયા થઈ જશે એ માઇનસ બી કૌંસમાં એ પ્લસ બી. તો અહીંયા તમારા માટે ઓપ્શન નંબર બી તમારો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો મળી જશે. એટલે એકદમ સહેલું છે. બેઝિક નિત્યસમ તમારા જો તૈયાર હશે ને તો ચોક્કસથી તમને આની અંદર કોઈ પ્રોબ્લેમ આવવાની નથી. અહીંયા એક્સનો સ્ક્વેર માઇનસ 7 એક્સ માઇનસ 120 બરાબર અહીંયા તમને લોકોને આપેલું છે કે અહીંયા એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી હોય તો એ બી બરાબર કેટલું થાય? હવે આ સૂત્રને આપણે પેલા વેરીફાઈ કરીએ તો અહીંયા થઈ ગયું એક્સનો square plus a plus b x plus a b થઈ જશે. મતલબમાં તમને અચળ પદ છે એ તમારું એ બી છે, તો અહીંયા અચળ પદ તમને માઇનસ 120 આપેલું છે, તો અહીંયા જવાબ તમારા માટે માઇનસ 120 આવશે, જે તમને લોકોને આપેલો છે અહીંયા ઓપ્શન નંબર બી. રેડી? ચાલો અહીંયા તમને લોકોને જે આપેલું છે એમાં તમને એમ પ્લસ એન માગેલું છે, તો એમ પ્લસ એન માટે આ સૂત્રને આપણે લોકો સાદુરૂપ આપશું, તો એક્સનો square plus m plus n x પ્લસ એમ એન તમારા માટે થઈ જશે. તો અહીંયા એમ પ્લસ એન બરાબર શું આપેલું છે? તો કે તમને પ્લસ 23 આપેલા છે. તો અહીંયા એમ પ્લસ એન બરાબર પ્લસ 23, એટલે ઓપ્શન નંબર સી તમારો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે. નેક્સ્ટ જોઈએ. અરે, ખૂબ સરસ મજાની માહિતી, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક. જો તમે એનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો મેળવવા માંગતા હોય તો સોલ્યુશન તમને લોકોને પ્લે સ્ટોરમાંથી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, જેની અંદર તમને સોલ્યુશન પ્રાપ્ત થઈ જશે. હવે આ ડાઉનલોડ કરવાનું પાછું ભૂલી નહીં જતા, નકર ભૂલી જશો તો વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન તમને લોકોને પીડીએફ સ્વરૂપે મળવાનું રહી જશે. તો સોલ્યુશન પીડીએફ સ્વરૂપે લેવું હોય ને તો તમારા માટે સૌથી બેસ્ટ ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. સુપર ક્વોલિટીની અંદર હેન્ડ રાઇટિંગ દ્વારા લખેલું તમને સોલ્યુશન પ્રાપ્ત થઈ જશે. ઓકે, તો ચાલો વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ઝડપ કરીને મેળવી લ્યો. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. 0.2 નો ઘન માઇનસ 0.3 નો ઘન પ્લસ 0.1 નો ઘન. રેડી, જેની અંદર તમારો લોકોનો જવાબ થઈ જશે ઓપ્શન નંબર સી, અહીંયા તમારો જવાબ આવશે. અને અહીંયા જે તમને લોકોને આપેલું છે એમાં થઈ જશે તમારા માટે અહીંયા જે સૂત્ર લાગશે એ છે 3 એક્સ વાય ઝેડ. રેડી, ઉપર પણ એ જ રીતેનું લાગ્યું હતું સૂત્ર, 3 કૌંસમાં માઇનસ 0.9, અહીંયા તમારા માટે માઇનસ 0.4 અને માઇનસ, હલો સોરી, 3 કૌંસમાં 0.9 કેવું તો કે માઇનસ, અહીંયા તમારા માટે થઈ ગયો 0.4 અને અહીંયા 0 પોઈન્ટ કેટલા થઈ ગયા 5. ચાલો હટાવીશું તો અહીંયા આવું થઈ જાય 9ના છેદમાં 10, અહીંયા 4ના છેદમાં 10, અહીંયા 5ના છેદમાં 10. રેડી, ચાલો તો અહીંયા તમારા માટે ભાગ ઉઠશે તો અહીંયા કેટલા થઈ ગયા 5 દુ 10, ભાગ ઉડી ગયા. હવે કોઈ ભાગ ઉડાડવા નહીં. 9 તેરી 27 અને 27 દુ 54, 54ના છેદમાં 100 થઈ ગયો તો તમારો જવાબ 0.54 તમને લોકોને પ્રાપ્ત થાય છે. આપેલો છે તો કે યસ આપેલો છે, પરંતુ અહીંયા માઇનસ છે એટલે આ માઇનસ માઇનસ અહીંયા પણ માઇનસ થઈ જશે, તો માઇનસ 0.54 તમને આન્સર આપેલો છે, તો એ આન્સર તમારા માટે આવશે. ચાલો નેક્સ્ટ જોઈએ તો કે 2x plus 7 અને 2x plus 7, બેમાં પ્લસ પ્લસ આપેલું છે, તો આનો મતલબ થયો તમારા માટે 2x plus 7 આખાનો વર્ગ. વિસ્તરણ આપશો તો શું થઈ જશે? પહેલાનો વર્ગ એટલે 4x નો સ્ક્વેર અને બીજાનો વર્ગ તો એ પાછળના ભાગમાં 49. હવે 7 દુ 14, 14 દુ 28, 28x અહીંયા થઈ જશે તમારા માટે પ્લસ, તો 4x નો સ્ક્વેર પ્લસ 28x plus 49 તમને લોકોને ઓપ્શન નંબર સી તમારો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો મળી જશે. અને અહીંયા તમને પ્લસ અને માઇનસમાં આપેલું છે, એટલે કાઉન્સનો સ્ક્વેર માઇનસ કાઉન્સનો સ્ક્વેર, તો અહીંયા થઈ ગયું 7 અને અહીંયા થઈ ગયું 2x, તો અહીંયા થઈ જાય તમારા માટે 4x નો સ્ક્વેર માઇનસ 49. આ તમારો જવાબ મળશે જે તમને ઓપ્શન નંબર એમાં આપેલો છે. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણના વધારે અપડેટ મેળવવા માટે, અભ્યાસલક્ષી માહિતી મેળવવા માટે અને સાથે સાથે ન આવડતી બાબતોને શીખવા માટે જો તમે ઈચ્છતા હોય ને, તો તમારા માટે સૌથી બેસ્ટ મસ્ત મજાનું સોલ્યુશન તમારી સામે ચાલીને આવ્યું છે. તો એ છે વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલું ઓલો વોટ્સઅપ ગ્રુપ, જે તમને લોકોને જોડાઈ જાઓ, જેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે ઇન્સ્ટાગ્રામનું પેજ પણની તમને લિંક આપેલી છે, તો પેજમાં જઈને વિદ્યાર્થી મિત્રો ફોલો કરવાનું ભૂલતા નહીં. અને કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે 7046222254 નંબર ઉપર સંપર્ક કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, આજના વિભાગ એ જે તમને લોકોને અસાઇનમેન્ટની અંદર આપેલું છે, એ અસાઇનમેન્ટની અંદર વિભાગ એની અંદર જે સોલ્યુશન તમને લોકોને વિભાગ એમાં હતા તેના સોલ્યુશન અહીંયા તમામે તમામ સોલ્યુશન પૂર્ણ થાય છે. અગાઉના ભાગ એટલે કે વિભાગ એની અંદર પ્રશ્ન નંબર 1, 2, 3, 4 અને 5. રેડી? તો બધા સોલ્યુશન ઓલરેડી આપણી ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર અપલોડ થઈ ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આરામથી સમય કાઢીને જોઈ લેજો અને અભ્યાસ કરી લેજો. જેટલો સમય તમે લોકો અન્ય કોઈ ક્રિયાની અંદર વિતાવો છો ને, એટલો સમય અભ્યાસમાં લગાડી દેશો ને, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી સફળતા મળી જશે. કારણ કે તમે મનને જીતી લીધું ને, તો સફળતા તમે આરામથી તમારી કદમ ઉપર આવી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ ભાગની અંદર વિભાગ બીના સોલ્યુશન સાથે ઝડપથી અને પબ્લિક ડિમાન્ડ ઉપર આવીશું. તો વિદ્યાર્થી મિત્રો, રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.